નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય કોફી પાવડર ઉપર કોલગેટ નાખી છે? જો ના નાખી હોય તો હવે મિત્રો તમે નાખવાનું શરૂ કરી દેજો. મિત્રો, આજે તમને એક મસ્તનો ઉપાય જણાવવા જઈ રહ્યો છું. તો તમારે મિત્રો સૌપ્રથમ એક વાટકો લેવાનો છે અને ત્યારબાદ તમે એની અંદર થોડો તમારે કોફીનો પાવડર આવે છે એ તમારે ઉમેરવાનો છે. તમે જોઈ શકો છો તે રીતના થોડો પાવડર લેવાનો છે, એક ચમચીથી બે ચમચી જેટલો. ત્યારબાદ મિત્રો તમારે આ વાટકીની અંદર આ જે કોફી પાવડર લીધો છે તેની અંદર તમારે મિત્રો ટૂથપેસ્ટ તમે જે પણ વાપરતા હોય, કોલગેટ હોય, ક્લોઝઅપ હોય, એ પણ તમે તેની અંદર થોડી તમારે ઉમેરવાની છે. અને ત્યારબાદ વ્યવસ્થિત ચમચીની મદદથી તમારે આ કોફી પાવડર અને ટૂથપેસ્ટ છે બંનેને તમારે મિક્સ કરી લેવાની છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે એકથી બે મિનિટ સુધી વ્યવસ્થિત તમારે મિક્સ કરવાની છે અને વ્યવસ્થિત બધું મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો એક લીંબુ લેવાનું છે અને તેનું ફાડું કરીને એક ફાડું જેટલું લીંબુ તમારે તેની અંદર નીચોવી દેવાનું છે, એટલે કે લીંબુનો રસ તમારે તેની અંદર નાખવાનો છે. અને ત્યારબાદ ફરીથી તમારે ચમચીની મદદથી આ બધું છે એને તમારે મિક્સ કરી લેવાનું છે. હવે આટલું થઈ જાય ત્યારબાદ હવે તમારા ઘરે મિત્રો તમે જે પણ શેમ્પૂ વાપરતા હોય એ શેમ્પૂ તમારે થોડું, એટલે કે અડધી પડીકી જેટલું શેમ્પૂ તમારે તેની અંદર નાખી દેવાનું છે અને ફરીથી તમારે ચમચીની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો તમારે આ બધું છે વ્યવસ્થિત પાંચ મિનિટ સુધી તમારે બધું મિક્સ કરવાનું છે, જેથી કરીને કોફીનો પાવડર, ટૂથપેસ્ટ અને આ લીંબુ અને જે શેમ્પૂ છે એ બધું વ્યવસ્થિત મિક્સ થઈ જાય. હવે ત્યાં સુધીની અંદર મિત્રો તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Asmitaben આચાર્યને અમદાવાદથી, રામભાઈ ચાવડાને જામનગરથી, જે કે પટેલને માણાવદરથી, પૂનમભાઈ શ્રીમાળીને મહેસાણાથી, પૂર્ણિમાબેન દેસાઈને સુરતથી, નવીનભાઈ બારોટને લોડાઈ ગામથી, પદ્માબેન પંચાલને હિંમતનગરથી, લક્ષ્મણજી ઠાકોરને વડનગરથી, ઉજીબેન સોલંકીને કોડીનારથી અને નયનભાઈ કડાકિયાને કાંદીવલી વેસ્ટ મુંબઈથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત બધું મિક્સ થઈ ગયું છે. તો હવે મિત્રો શું કરવાનું છે તમને આનો ઉપયોગ જણાવી દઉં. તો તમારે મિત્રો એક લીંબુનું ફાડું લેવાનું છે અને લીંબુનું ફાડું તમારે આની અંદર બોળવાનું છે અને ત્યારબાદ તમારા શરીરના તમારા મિત્રો હાથ ને પગ, ખાસ કરીને પગના ઘણા એવા ભાગ, ઘૂંટી છે, ત્યારબાદ હાથની કોણી છે કે જે વધારે કાળા થઈ ગયા હોય અથવા મેલ વધારે જામી ગયો હોય તો મિત્રો તમારે આ લીંબુના ફાડા દ્વારા એ ભાગ ઉપર તમારે ઘસવાનું છે. તમારા હાથ ઉપર, પગ ઉપર તમે ઘસી શકો છો લીંબુના ફાડા દ્વારા. અને ત્યારબાદ તમારે બેથી ત્રણ મિનિટ સુધી ઘસવાનું છે અને ત્યારબાદ સ્વચ્છ પાણીથી તમારે ધોઈ નાખવાનું છે અને કપડાથી લૂછી લેવાનું છે. મિત્રો તમે આટલું કરશો એટલે જેટલા પણ તમારા શરીરના ભાગની અંદર ખાસ કરીને હાથ અને પગ એવા ભાગની અંદર જ તમારે આ ઉપાય કરવાનો છે અને બેથી ત્રણ મિનિટ સુધી ઘસશો તો તમારા કાળા ડાઘ છે દૂર થઈ જશે ને તમારા એ કલર છે મિત્રો કાળો જે દૂર થઈ જશે અને ઉજળા તમે થઈ જશો. તો મિત્રો તમે ઘરે એકવાર અવશ્ય ટ્રાય કરજો, તમારા શરીર ઉપરનું ટેનિંગ હોય, કાળાશ હોય, બધી દૂર થઈ જશે. તો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.